હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. દર્શ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જો. સારું, ચલો, અમારે આજે દર્શનું ફંક્શન છે એટલે 3:30 હાજર થવાનું છે. એટલે પહેલાં હું કહું હું રેડી થઈ જાઉં, પછી દર્શનું લાસ્ટમાં રાખ. 2 તો વાગી ગયા છે, ધીરે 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 થઈ, આમ તો 2:15 થઈ ગયા છે કા. ધીરે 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 રેડી થઈને અમે જવાની તૈયારી કરીએ છીએ.
જય શ્રી કૃષ્ણ.
આ દર્શભાઈનું જમવાનું હાલે છે અહીંયા જો, કેમ કે ભાવેશને બહાર જમવા જવાનું હતું અને ભૂમિ તો એકલાએ જમી લીધું હતું, અમે નીચે હતા મેડિકલમાં ત્યાં જ તે. અને મારે એક તો જમવાનું છે નહીં, મારે જ્યુસ ને એવું જ હાલે છે સવારનું. એટલે અત્યારે દર્શની એની તૈયારી કરતા હતા, તો હું કહું લઈને પહેલાં રેડી થઈને કાઢીને પછી જ તમારા બધા વ્લોગ શરૂ કરીએ આજે. અને જઈ આવી, મેં એક્સરસાઇઝ ને એવું કરી વાળ્યું છે અને હવે સીધું દર્શની જ તૈયારી કરીએ છીએ બધી જવાની ને બધી. ચાલો આગળ આગળ આખો દિવસ તમને આજ તે દર્શનું બધું ફંક્શન બતાવશું ને બધું છે. હજુ હું ફ્રૂટ ઉપર જ આજે મેં લીધું છે મારું હો. મેં હજુ મગને એવું નથી શરૂ કર્યું, આખો દિવસ ફ્રૂટ ને સાંજે શાક રોટલો ને એવું. કાલે અમે ગયા પણ કેરીનો રસ ને એવું હતું, પણ કંટ્રોલમાં લીધું છે બધું, થોડું થોડું જમ્યા છે. મેં બહુ નથી જમ્યું, આપણે ધ્યાન રાખવાનું છે, નહીંતર પાછું વધવા મળશે. અને બીજા બધાના જે જવાબ છે એ બધા સાંજે પ્રશ્નના જવાબ આપી દઈશું વ્લોગના, જેથી કરીને મારે બધાને લખીને કેવું ને આ ટાઈમ નહીં રહે, એટલે હું સાંજે બધાને બોલીને સ્પીક કરીને જ બધાને કહી દઈશ. કા એ તો જમી આવ્યા.
હાલે દર્શ જમી લે.
એ પણ આ જમવા જાય ને એટલે કંટ્રોલ રાખે જમણવારમાં. મારે બેને એવો નિયમ કરી નાખ્યો છે કે ભલે બહાર જમણવારમાં જમવા જાય પણ કંટ્રોલ રાખવાનો, બહુ પછી જાજુ ખાઈ નહીં લેવાનું એના જેવું. ચાલો જો ફ્રેન્ડ્સ, દર્શભાઈ હવે તૈયાર થઈ ગયા છે, ડાન્સ માટે જાય છે. જો એને થોડીક ઉધરસ થઈ ગઈ છે, ડાન્સ માટે રેડી થઈ ગયા છે. ત્યાં જઈને હજુ એનો ડાન્સ ડ્રેસ બધો બીજો અલગ ચેન્જ કરાવશે. અત્યારે આમને લઈને અત્યારે અમને મૂકવા જ જવાનું છે, પછી અમારે બધા પેરેન્ટ્સને મૂકીને આવતું રહેવાનું છે અને 6 વાગે પાછું રિટર્ન જવાનું છે. કા દર્શ? ચાલો
જવાનું, અહીંથી જવાનું છે.
અહીંથી જ મૂકવાનું કીધા છે. LKG બી વાળા ક્લાસમાં મૂકવાના છે. એ બધું તૈયારી. હાલો દર્શભાઈ, નીચે ઉતરી જાઓ.
ચાલો.
પપ્પા,
હા, ચાલો.
જવાનું.
બાય દર્શુ, ટાટા, સી you, આવજે. હા, એ ઠંડી છે એટલે અત્યારે નહીં પહેરવાનું.
જો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 5:30. હું તમને કહી દઉં છું કે મેં અત્યારે શું લીધું છે જમવામાં, અને હજુ તો રેડી થવાનું બાકી છે. ભૂમિ દર્શને તો મૂકવા માટે જ રેડી થયા હતા, હવે રેડી થઈશું. એના સ્કૂલે ફંક્શનમાં જવાનું છે, એટલે અત્યારે એટલી ગ્રેપ્સ લઈ લઈશ. અત્યારે એટલી ગ્રેપ્સ છે, 5:30 જેવું તો થવા આવ્યું છે, હજુ 5:19 I think એટલું તો થઈ જ ગયું છે. એટલે રસોઈને એવું બધું બનાવશે તો 6, 6:15 ઓરા જઈશું, 6:30 એને રસોઈને એવું બની જાય ને તો જમીને જ જઈશું. પછી ત્યાંથી પાછું લેટ છૂટવાનું છે દર્શ, તો અત્યારે જમી લઈએ તો પછી મોડું ન કરીએ, 6 વાગે એમ જમી લઈએ. આવતી રહે સીમા. જો સીમા આવી ગઈ. સીમા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો એ રસોઈ બનાવી નાખીને તો હું રેડી થઈ જાઉં, તો વહેલા છતાં જમીન સ્કૂલ ભેગા થઈ જાય ને પહેલાં એટલે ગ્રેપ્સ ખાઈ લો, ભૂખ લાગી છે તો. જો ફ્રેન્ડ્સ, અમે જમવા બેસી ગયા છીએ. લઈ લીધું છે રસાવાળું કોબી બટેટાનું શાક. આ કોરું ભાવેશનું નેનું છે, જો અમારું આ છે. આમ તો ભાવેશે રસાવાળું જ ખાય, કોરું થોડુંક શાક, બાકી છોકરા કોરું ખાય. કેરીનો રસ છે એ ખાશે. આપણે આગળ કેરીનો રસ નહીં, કંઈ નહીં, કશું જ વસ્તુ નહીં. આપણા પાપડ જિંદાબાદ અને રોટલો અને શાક. ચાલો જમી લઈએ. સ્કૂલે જવાનું છે, હજુ અડધા રેડી થયા છે ને અડધા નથી થયા જેવું. ફટાફટ ફટાફટ રેડી થઈ જઈએ અને પછી દર્શની સ્કૂલે જઈએ. દર્શ ત્યાં એકલો હશે. આમ તો બધું લંચ બોક્સ ને એવું દઈને આવી છું એને, પણ તો હાલો ફટાફટ ઉતાવળ રાખીએ. 6 વાગ્યાનું કીધું છે, 6 તો વાગી ગયા છે, પણ અંધારું થશે ને ત્યારે શરૂ કરશે. આમ તો થોડાક લેટ જાય. જો આ મારું ચોળેલું, આમાં મેં રોટલો ચોળી વાળ્યો છે, તમને દેખાશે નહીં, નકરું શાક જ લાગશે. આ રીતે હું જમું છું ચોથા ભાગનું. હજુ આમાં શાક નાખીશ, હજુ હું એડ કરીશ, ઠરે છે આ બાજુ. એટલે આ મારો રોટલો તો હાવ થોડુંક જ હું લઉં છું, બાકી બીજા બધા જે શરૂ કરે એ ન એટલો ઓછો કરતા, તમે બધા તો લેજો જ તે. જુઓ ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ ભૂમિત અને દર્શની સ્કૂલે. આ છે તેમની સ્કૂલ. જો બધા જાય છે, અત્યારે એન્યુઅલ ડે છે એટલે તેનું ફંક્શન શરૂ થઈ ગયું છે, એટલે બધા જ્યાં પહોંચવા મળ્યા છે. અમે પણ પહોંચી ગયા. ત્યાં બહુ જ બધા પેરેન્ટ્સ આવતા હતા. ઝાઝા તો બધા પેરેન્ટ્સ છે ને એલકેજીવાળાના જે હોય એના જ બધા આવતા હતા, કેમ કે એલકેજીના સ્ટુડન્ટનું જ બધું હતું ઝાઝું. જો અમારો દર્શભાઈનો ડાન્સ શરૂ થઈ ગયો છે, તમે ડાન્સ જોઈ શકો છો, કેટલો ક્યુટ લાગે છે. જો આ બાજુ રહ્યો. ફર્સ્ટ ટાઈમ દર્શ સ્ટેજ પર ગયો છે, ફર્સ્ટ ટાઈમ એ આમાં રહ્યો છે અને એને ડાન્સ કરી વાળ્યો છે. ભૂમિત જો કે ગયો છે એક બે વાર, પણ ભૂમિત ઓછો ગયો છે, પણ દર્શ તો અત્યારે પહેલી વાર જ રાખ્યો તો. અને એન્યુઅલ ડે મસ્ત હોય, આ લોકો લગભગ 2 કે 3 વર્ષે કરે છે એવું કંઈક છે કદાચ, I think. તો આજે આવી ગયો બરોબર એલકેજીવાળાનું આ એડમિશન, ન્યૂ એડમિશન હતું, એનું બધાનું રાખ્યું હતું આ વખતે, એટલે બધાને રાખી દીધો. જો દર્શભાઈનું મેરે ફૂલો કા તારો કા સબકા કહેના એ હતું સોંગ, પછી એ તો સચ હે કે ભગવાન હે, થોડી થોડી ક્લિપ્સ બધી એડ કરીને બધું એમણે લીધું હતું. ઘણા સોંગ એમ હતા, એ તો સચ હે કે ભગવાન હે, ફૂલો કા તારો કા સબકા કહેના હે, કંઈક પાર્ટી ડાન્સ હતો, બધું મિક્સ કરેલું હતું. એટલે દર્શ બહુ સરસ કરતો હતો, અમે એને જોતા હતા, કેમ કે ફર્સ્ટ ટાઈમ તે સ્ટેજ પર ગયો હતો. એમાંય તે તમને દર્શનું તો ખબર જ છે ને કેવો છે એમ.
એટલે દર્શને પણ મજા આવી ગઈ હશે. અને ડાન્સ કરીને આવ્યો એટલે એ લોકોને ત્યાં નાસ્તો કરાવ્યો, એટલે સોફ્ટ ડ્રિંક આપી હતી અને વેફર પેકેટ્સ આપ્યા હતા, ચિપ્સ પેકેટ. એટલે આવીને ખુશ થઈ ગયું, મમ્મી મને બે તો ગિફ્ટ મળ્યા, મમ્મી મને બે ગિફ્ટ મળ્યા, જો બાય બાય કે છે. એ લોકોનું પૂરું થઈ ગયું તો ડાન્સ છતાં જો નજીકથી આ બાજુ તેમણે બહુ અરેન્જમેન્ટ બહુ મસ્ત કરેલું હતું. આ લોકોનો સ્ટાફે બધા સ્કૂલવાળાએ જો બહુ સરસ કર્યું હતું કે આમ ન જોઈએ કે આમ મોટી ટીવીમાં પણ બતાતું હતું. બહુ વ્યવસ્થિત બધી સુવિધા, લાઇટિંગ બાઇટિંગ બધું બહુ સરસ કર્યું હતું. બધાએ ઘણી મહેનત કરી હતી સ્ટાફના લોકોએ પણ. અને અમને દર્શને જોવાની જ મજા આવતી હતી, કેમ કે એમ થતું હતું કે જોઈએ જ કે કોઈ પણ પેરેન્ટ્સ હોય એમને બાળકને જોવાની મજા આવી જાય. કરવાની મજા આવી બેટા? ડાન્સ કરવાની મજા આવી?
સોના દીધું અને પેકેટ દીધું.
એવું દીધું?
હા.
જો દર્શનો લુક જો, કપડા મસ્ત છે, મેડમ જેવા કપડા છે.
હા, મેડમ જેવા. હા.
જો ફ્રેન્ડ્સ, દર્શનો ડાન્સ પૂરો થઈ ગયો પછી બધાને જેને ડાન્સ પૂરો થઈ જાય એને પેરેન્ટ્સને બાળકોને આપી દેતા હતા, કેમ કે 4 વાગ્યાના લોકોને અહીંયા રાખ્યા હતા એટલે 6 વાગે એમનું શરૂ થઈ ગયું હતું. એમ તો છોકરાઓને લંચ બોક્સને એવું બધું લઈને આવવાનું કીધું હતું, એટલે એ લોકોએ નાસ્તો તો વચ્ચે કરાવ્યો હતો, પણ મેં 2 લંચ બોક્સ નાખ્યા હતા, એના મગ બાફીને નાખ્યા હતા અને ફરસાણ પણ નાખ્યું હતું, એટલે હું ત્યાં એમને મગ ખવડાવતી હતી. હવે એના પપ્પા લેવા આવી ગયા છે અને એન્યુઅલ ડેનું ફંક્શન તો શરૂ છે, પણ અમે ઘરે આવતા રહ્યા છીએ હવે.
ચડો ભાઈ, અમિતભાઈ બેઠો નથી.
અને ફ્રેન્ડ જુઓ, એકનો કોઈકનો પ્રશ્ન હતો કે તમે વટાણા ખાવ છો, ચણા નથી ખાતા તો ચણાથી વજન વધે એમ કે છે, પણ શેકેલા ચણા મીઠાવાળા થોડા ઘણા ખાવ તો હાલતા છે. મેં ચણા નથી ખાધા, પણ તમે વટાણા ખાવ તો વધારે સારું. મેં તો વટાણા જ લીધા છે. અને કોઈકે પૂછ્યું છે કે જમ્યા પછી કેટલી કલાક પછી તમે એક્સરસાઇઝ કરી શકો, તો જમ્યાના 1 કલાક જવા દેવાની, જમ્યા પછી 1 કલાક વહી જાય પછી તમે એક્સરસાઇઝ કરી શકો છો. અને ગમે ત્યારે જમ્યાની 1 કલાક વહી જાય, હું તો 2 વાગે લઉં, 4 વાગે લઉં, હું તમને કહેતી આવું છું એમ 5 વાગે લઉં, તમે ગમે ત્યારે એક્સરસાઇઝ લઈ શકો છો. અને બીજો એક પ્રશ્ન હતો કે મારે 62 કિલો કરવું છે, 69 થઈ ગયો છે, થઈ ગયો એટલે એને પહેલાં વધારે છે એમાંથી ઉતર્યો છે અને 69 થઈ ગયો છે, તો 62 થતાં કેટલી તમારે વાર લાગે? કઈ વાર નહીં લાગે, 62 તરત જ થઈ જશે. તમે કન્ટિન્યુ ડાયટ પર રહેજો, હિંમત નહીં હારતા, એટલે 62 તરત થઈ જશે. એણે પાછું એમ પૂછ્યું છે કે પછી જમવાનું બધું ચાલુ કરવું હોય તો કેમ કરવાનું? તો તમે જમવાનું શરૂ કરી શકો છો, પણ તમે કંટ્રોલ રાખીને કરવાનું છે, પેટ ફૂલ નથી કરવાનું. તમે રોટલીને એવું તમારે બધું જમવું હોય તો જો દાળ ભાત ને રોટલી બધું જ ખાવું હોય તો અડધી રોટલી ખાવ ને થોડાક દાળ ભાત લાવો, એ રીતે તમને ખબર છે કે હું પહેલાં કેટલી ક્વોન્ટિટી લઈને ઘટાડ્યો છે વજન, એ રીતે ક્વોન્ટિટી રાખજો.
પછી તમે થોડું ઘણું વધારો, જો તમને એમ થાય કે મારું વજન વધે છે તો તમારે ક્વોન્ટિટી મેન્ટેન કરવાની છે. ખાઈ શકશો તમે બધું, પણ ક્વોન્ટિટી તમારે મેન્ટેન કરવાની છે અને રવિવારે તમારે એન્જોય કરી લેવાની, જેવું જ રાખવાનું ડાયટ. પછી સાંજે તમે જમો છો એ રીતે જમી લેવાનું. જો તમારે રસાવાળું શાક ને સાદું ને એવું ન જમવાનું, બધા જમતા હોય તો ક્વોન્ટિટી તમે કંટ્રોલ કરશો એટલે કંઈ પ્રોબ્લેમ નહીં થાય. બધું જમવાનું શરૂ કરો પણ ક્વોન્ટિટી કંટ્રોલમાં રાખજો તમે. અને વજન કાંટો જો કે આપણે રાખવાનું કીધું છે બધાને, બરોબર? તમારે 62 પહોંચી ગયું, પણ તમે એમ કહેતા હો કે મારે જમવાનું શરૂ કરવું છે, મેં તમે જમવાનું શરૂ કરી દીધું. વેઇટ તો વજન કાંટો એટલે આપણે કરવાના છે, તો તમે વજન કરો તો તમને એમ થાય કે મારું 500 ગ્રામ કે ઓલો 100 ગ્રામ જેવું વધ્યું છે, તો તમારે તરત જ તે કંટ્રોલ કરી લેવાનું, તરત જ તે પાછો સ્ટે કરી દેવાનું ને પાછી ક્વોન્ટિટી ઘટાડીને 2 દિવસ આરામથી ઓલું થઈ જાય. મારે હું આ કેટલા ટાઈમથી હું કંઈ હાવ પછી ડાયટે નથી કરતી, હાવ બહુ ખાઈએ નથી લેતી, એવી રીતે રહું છું, એટલે મારું કંટ્રોલ મેન્ટેન રહેશે બધું. કા ભાવેશ? કેટલા વર્ષથી, આ 3 વર્ષથી છે અમે ફૂલ ઘટી ગયું ને પછીનું અમે બહુ ખાઈએ ન લઈએ અને હાવ મૂકીને હાવ એટલે હાવ ડાયટ જેવું ન રાખીએ એમ.
અમારે ચાલુ જ છે જમવાનું.
અત્યારે જો અત્યારે મારે થોડું ઘટાડવું છે એટલે હું ડાયટ ઉપર આવી ગઈ છું, તો થોડાક દિવસમાં પાછું મેન્ટેન થઈ જાય એટલે પાછું છોડી દઈએ એના જેવું. એટલે તમે એવી રીતે શરૂ કરી શકો છો. અને બીજું કોઈકે પૂછ્યું છે કે મને હા કેટલા દિવસથી જે ડાયટ કરવાનું કહે છે ને 100 કેજી છે, મારે તો બહુ વાર લાગશે ને, તો ના, તમે એવું વિચાર કરશો ને તો તમે ક્યારેય ડાયટ કરી જ નહીં શકો. તમે શરૂ કરો, તમે તારે ભલે ને 10 કિલો ઉતરે તો તમારામાં કેટલો ફરક દેખાશે તોય તમે રાજી થઈ જશો, એટલે મારું 10 કિલો ઉતરી ગયું. એટલે પછી એના ઉપર તમે હાલ્યા કરશો એટલે કન્ટિન્યુ થઈ જશે. મારું 82 કિલો હતું તો મારું 100 કિલો છે, મારું 82 કિલો, તમારે મારા કરતાં 18 કિલો જ વધારે હતું. એમ જ ને, 18 એટલે વધી જાય, પણ 18 કિલો તો મારું 82 કિલો હતું તો 82એથી મેં 58એ પહોંચાડ્યું હતું.
દાદા ફેર નથી.
અત્યારે મારે 60-61માં પાછું થઈ ગયું છે. બાકી મેં 58 કિલોએ પહોંચાડી દીધું છે મારું વજન. તો મેં કેમ પહોંચાડ્યું હશે? હું એમ વિચાર કરું કે વાર લાગશે વાર લાગશે, તમે એમ ના વિચાર કરો, ટીચર છો તમે પોતે, તમને તો ખબર હોય. અને અમે આરે તમને બહુ સલાહ ન દેવાની હોય, તમે જુઓ તો એમ વિચાર નહીં કરીને એમને ઉપર લાગી જાઓ એટલે ઉતરવા મળે, શરૂ કરી દેવાનું હોય, ઉતરતું થઈ જાય. અને બીજું એક કોઈનો પ્રશ્ન હતો કે 5 કિલો ઉતારવું છે એક મહિનાનું તો શું કરવાનું? તો 5 કિલો ઉતારવું હોય તો ફ્રૂટ ઉપર વધારે રહ્યો તમે અને ક્વોન્ટિટી બીજી બધી ઓછી રાખવાનું, ફ્રૂટનું એને ભરપેટ નહીં કરવાનું. અને બને ને ત્યાં સુધી આ ડાયટ મેં જે આપી છે ને તમે એ કરશો ને એટલે લગભગ 5 કિલો બધાને મહિનામાં ઉતરી જ જાય છે. 5 કિલો 6 કિલો જેવું તો મહિનામાં ઘણા ખરાના મારા મેસેજે આવ્યા છે, કોમેન્ટ છે અંદર, તમે રીડ કરી શકો છો.
5 6 5 6.
ઘણા મારા વિડીયો છે, ઘણા બધા વિડીયોમાં 5 6 કોકને 7, કાંઈ નક્કી જ નથી કેવા કેવા ઉતરી જાય છે. તમે કંટ્રોલ જેવું કરશો ને એવું તમારું Weight loss તરત થવા મળશે. અને તમે ડાયટ શરૂ કરશો ને તો તમારે 2 કે 3 દિવસનો તો 1 કિલો ઉતરી જ ગયેલું હશે, તમે જોઈ લેજો. તે એવી રીતે એ પ્રશ્ન હતો, તો તમે શરૂ તો કરો એકવાર, પછી થઈ જશે તમ તારે આરામથી. અને જો આ અત્યારે જ છે, એક કોમેન્ટ આવેલી છે કે મારે 50 દિવસમાં 8 કેજી ઉતર્યું છે એમને 50 કે દિવસમાં, એટલે એ મહિનાનું 5 આસપાસ જ થઈ ગયું ને એમનું, એટલે તમારું ઉતરી જશે, તમે ટ્રાય કરો. એને 8 કેજી ઉતર્યું છે અને મારે ઇંચીસ ઓછી ઘટે છે, તો તમે એની ચિંતા ન કરો. 10 દિવસ એક્સરસાઇઝ કરશો અને થોડીક વધારે કરી લેવાની. જો આપણે કાયમ કરવી હોય તો ઓછી કરવાની, તમે આખો મહિનો ખેંચી શકો રોજ એક્સરસાઇઝ તો તમે તારે ઓછી કરો, પણ તમારે ખાલી 10 દિવસ જ કરવાની હોય તો કલાકની એક્સરસાઇઝ પોણી કલાક તો સાચી જ ખેંચી જ લેવાની. અને ખાસ પેટની કરજો, કમરની ને એની, એટલે થઈ જશે. અને તમે મારા વિડીયો જોજો એટલે એમાં હશે જ ક્યાંક ને ક્યાંક. અને બીજા એક પૂછ્યું હતું, અળસી ખાવાથી વજન ઉતરે છે કે નહીં? તો અળસી તો મેં નથી લીધી, મને ભાવતી નહીં એટલે મેં નથી લીધી, પછી કંઈ આઈડિયા નથી.
અળસી છે સારી, ખવાય.
સારી કહેવાય, એનું પાચન શક્તિ માટે બહુ સારી છે અળસી, બાકી મને તો બહુ ચીકણી લાગે ને તે નહોતી ખાધી, ખબર છે.
આંતરડાને ઠંડક આપે. હમ.
અને ઉપમા લેવાય છે કે નહીં? તો ઉપમા રવાનો આવે છે એટલે એમાં પાણી નથી હોતું, ઓલો તેલ નથી હોતું બને ત્યાં સુધી. કોઈ નાખે છે પાણીમાં આવું તેલ ઉપમા બનાવતી વખતે, તમે ન નાખીને થોડુંક એવું કરીને બનાવો તો ચાલે. ક્વોન્ટિટી નથી ખાવાની વધારે એટલે વાંધો ન આવે. અને બને ત્યાં સુધી ઓલાના ઓટ્સના ઉપમા કરીને ખાવ તો વધારે સારું. હું તો એમ કહું, ઓટ્સના ઉપમા કરો. ઓટ્સની કેટલી વેરાયટી થાય છે, બહુ બધી રસોઈ બને છે ઓટ્સમાંથી ડીશીસ. પણ એનું એક હું તમને કહું છું એમ, જો તમારે એ ખાલી શરૂઆત કરો ત્યાં સુધી આદત રાખો, પછી બધું મૂકી દો એમ. જો આપણે એવી નવી નવી ડીશીસ બનાવીને ખાવું જ હોય તો ડાયટ કરવું જ નથી, તો ડાયટ કરવું જ નથી, હું એમ કહું.
હા.
પણ શરૂઆત કરો એટલે તમને નો આદત હોય એટલે ખાવ, હું એમ જ કહું. મેં શરૂઆતમાં થોડું ખાધું હતું બનાવી બનાવીને, એમાં ઘણી ડીશીસ બને છે, પણ એને તમારે ફૂલ પેટ નહીં કરવાનું. હા, એની જગ્યાએ તમે એમ કહેતા હો ને કે હું મગ નહીં ખાઈ શકું, તો બપોરના ટાઈમને ઓટ્સની વસ્તુ કંઈ લઈ લો તો હા, એ હાલશે. ઓટ્સની વસ્તુ બપોરના ટાઈમે કંઈ પણ તમે થોડીક ક્વોન્ટિટીમાં લઈ લેશો ને તો હાલશે. એટલે એવી રીતે તમે ટ્રાય કરો. અને જમ્યા પછી કેટલી વાર પછી એક્સરસાઇઝ કરી શકાય એનો મેં આન્સર આપી દીધો.
હમ.
અને મારે મોઢાની ચરબી વધારે ઉતરે છે પણ પેટની અને કમરની ચરબી ઓછી ઉતરે છે, તો શું ખાવું અને કઈ કસરત કરવી? તો પેટની કસરત મેં થોડી થોડી કીધી જ છે, પણ હવે મેં મારી પાસે કસરત રોજ શરૂ કરી છે, તો તમને હું પાછી 1-2 દિવસમાં આવું કહીશ. હવે તો કાલે સન્ડે આવી ગયો છે એટલે અમે ફ્રી નહીં રહી, પછી મંડેના દિવસે ફ્રી નહીં રહી, કેમ કે પછી કામ હોય તે દિવસે. સોમવારે અમે ફ્રી ન વધારે રહી, છોકરાને સ્કૂલને એવું શરૂ થાય, રવિવાર બહાર જઈને આવીએ એટલે મંગળવાર, બુધવાર કે ગુરુવારના આસપાસ હું તમને એક્સરસાઇઝ એક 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 રોજની કહેતી જઈશ, બધી એક જોડે હું બતાવી નથી શકતી. એટલે પેટની એક્સરસાઇઝ ખાસ અમુક આવે છે, તમે સર્ચ મારજો વિડીયોમાં તોય આવી જશે. તો તમે પેટની એક્સરસાઇઝ કરો એટલે કમરની એની લેગ્સ, અને જે ઉઠબેઠ કરવાની જે હું કહું છું ને લેગ્સ માટે છે, ખાસ કરીને હું તમને કહું છું, આખા બોડીમાંય કામ કરશે પણ લેગ્સ માટે વધારે કામ કરશે. એ બહુ હોય ને ઓલામાં તો ઘટી જશે. અને એક આખું મેં વિડીયો બનાવ્યો છે, થોડાક દિવસમાં નાખીશ, અપલોડ કરીશ હું, કે ખાલી એ આખો સોંગ પર એક્સરસાઇઝ જ છે. એ છે ને આપણો ચેસ્ટનો ભાગ, કોઈ પણ વસ્તુ ચેસ્ટ છે, પછી એના ભાગનો હિસ્સો બધો ઘટાડે. પછી આ હાથ છે ને, હાથની ચરબી આપણે જે જામી જાય છે અહીંયા, કેમ કે મારું 82 કિલો હતું, મારા હાથને તમે જોઈ શકો છો, એમાં બહુ આ ચરબી લટકતી નથી, નહીં તો આપણે આ ભાગ ભાવ પકડો તો તમે હાથની ચરબી તમે જોઈ શકો છો, આ ભાગ છે ને આ બધું બહુ લબડી જાય. આ બધું આ ગમે ત્યારે તમે કરો ને જો આ તો જો થોડું થોડું લાગે. મારું 82 કિલો હતું એટલું ઉતરી જાય. તો મેં એ એક્સરસાઇઝ હું તમને એ મેં નાખીશ એ વિડીયો, તો તમે એમાં જોશો એમાં આ બધું ભાગ તમારો બધો નહીં આમ લચકો નહીં થાય, એમ ચરબી આખી સ્નાયુને લબડી નહીં જાય. એટલે જ મેં કીધું છે ખાસ તમે વજન ઘટાડશો તો 10 દિવસ એક્સરસાઇઝ જરૂરી છે, નકર ચરબી લટકતી હોય ને એ સ્કિન થઈ જશે. આજે બ્લોગ નખાય તો નાખીશું, નહીંતર પછી હવે સન્ડેની રજા, મંડેની રજા જોઈએ છે, નાખી તો દઈશ તે પછી કાલ પાછો ટાઈમ નહીં રહે, કાલ થાકી જશે.
કાલે જાગુ માસીના ઘરે જવાનું.
હા જો ભૂમિ દર્શે જવાબ દઈ દીધો. ક્યાં જવાનું છે દર્શ આપણે?
જાગુ માસીના ઘરે.
હા, કાલે અમારે છાગુ માસીને ઘરે જવાનું છે ભાઈ, ભાવનગર, એટલે ટાઈમ નહીં રહે, એટલે આજે જ નાખી દઈશું બ્લોગ અમે, આજે જ બ્લોગ નાખી દઈશું. અને અમે ખૂબ એન્જોય કર્યો અને દર્શે બહુ મસ્ત ડાન્સ કર્યો, બહુ ક્યુટ લાગતો હતો મારો બબી. હું તમને બતાવીશ, બહુ મસ્ત લાગે છે. તમે કહેજો દર્શ કેવો લાગે છે, ડાન્સ કેવો કરે છે, બધાને જોતો જોતો કરે છે પણ કરે છે કા. અને અમે લઈ લીધું છે અમારું વોટરમેલન. ભાવેશ, દર્શ, ભૂમિ બધા બેસી ગયા છે વોટરમેલન લઈને ખાવા. થોડા ફ્રેશ થઈ જાય ને ગુડ નાઇટ ગુડ નાઇટ. રાત્રે સુઈ જઈએ હવે વહેલા છતાં, કેમ કે કાલે પછી મોર્નિંગમાં જવાનું છે ને આખો દિવસ અમારે ભાવનગર ખેંચવાનો છે. કેમ દસ ભાઈ વોટર બોટલ ભૂલીને આવ્યા છે ને, તેની વોટર બોટલની શોપિંગ કરવાની છે કાં દર્શ?
હમ.
તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Welcome, thank you.
Thank you, welcome.